સૃષ્ટિના સર્જનારને કોટી કોટી વંદન, જેમણે અનમોલ મનુષ્ય દેહ આપેલો છે. આપણા શરીરના દરેક અંગની એટલી અમૂલ્ય કિંમત છે. આ વિડીયોમાં આપણે પડખું ફરીને આપણે લાંબો ટાઈમ સુવાની ટેવ હોય તો એમાં ઓશિકાની જાડાઈ કેટલી હોય તો આપણે ડોકને, આપણા શરીરને ફાયદો થઈ શકે. અત્યારે બા સાઈડમાં પડખું ફરીને સૂતા છે. પડખું ફરીને આપણે જ્યારે સૂઈએ છીએ ત્યારે જે શોલ્ડરનો લેવલ છે અને જે આપણે માથાનો કાનનું લેવલ છે એ બે વચ્ચેનું અંતર હોય એટલી જો જાડાઈ હોય તો આપણી જે ડોકની સ્થિતિ છે, શરીરની સમાંતર સ્થિતિ છે એ આપણે જાળવી શકશું. આની જગ્યાએ થોડુંક પાતળું હશે તો આપણું માથું નમી જશે, ખભા તરફ નીચે નમેલું રહેશે, એટલે જે બંને વચ્ચેની જગ્યા ફિલઅપ નહીં થાય. હવે આપણે પાતળું ઓશીકું રાખીને જોઈશું. અત્યારે આપણે જોઈ રહ્યા છે કે થોડુંક પાતળું ઓશીકું રાખવાથી જે ડોકનો ભાગ છે એ ખભાની તરફ નમેલો રહેશે, એટલે જે આ વચ્ચેની જગ્યા છે ફિલઅપ નહીં થાય, એટલે એ ફિલઅપ નહીં થાય એટલે ડોક થોડીક નમેલી રહેશે, કાનનો ભાગ ખભા તરફ નમેલો રહેશે, એટલે ડોક સાઈડ ફ્લેક્શનમાં રહેશે, એટલે એક સ્નાયુ એક સાઈડના સ્નાયુ કોન્ટ્રાક્ટ રહેશે અને બીજી સાઈડના સ્નાયુ જકડાયેલ ટાઈટ રહેશે. એટલે લાંબા ગાળે આપણે કલાકો પછી ફરવાથી ઘણીવાર આપણને કોઈ દુખાવાનો અહેસાસ થઈ શકે અથવા જકડાઈ ગયેલી ડોક એવો પણ અહેસાસ થઈ શકે. આની જગ્યાએ થોડીક જાડાઈનું ઓશીકું આપણે ટ્રાય કરીએ. લાવો બીજું ઓશીકું. અત્યારે પહેલા કરતાં થોડીક જાડાઈનું ઓશીકું રાખવાથી જે બહારની માથાની જે સ્થિતિ છે એ સમાંતર રહેશે શરીરને, અને જે શોલ્ડર ટીપ ઓફ શોલ્ડર છે અને કાન વચ્ચેનું અંતર છે એને આપણે જાળવી શકશું. એ બંને વચ્ચેની જગ્યાની જાડાઈનું ઓશીકું હશે તો ડોક આપણી નીચેની તરફ નમેલી નહીં રહે, સીધી રહેવાથી લાંબા ટાઈમ સુધી, કલાકો સુધી, ઘણીવાર આપણને પડખે સૂઈને વધારે ટેવ હોય છે, તો આ સ્થિતિમાં જો આપણે મેન્ટેન રાખીએ તો કલાકો પછી પણ આપણી નીંદર ઉડે અને આપણે સીધા થઈશું તો આપણને દુખાવાના કોઈ એટલા ચાન્સ નહીં રહે. કારણ કે આ સાયન્ટિફિકલી, બાયોમિકેનિકલી જે સ્થિતિ છે એકદમ સ્ટ્રેટ પોઝિશનમાં છે, એમાં આપણે ડોક એકદમ સીધી રાખી શકશું. આની જગ્યાએ પાતળું ઓશીકું હશે તો ડોક નમી જશે. અને ઘણીવાર એવી માન્યતા હોય છે કે સીધા સૂઈને ઓશીકું ન લઈએ અને પડખું ફરીને ન લઈએ તો પણ મને સારું લાગે છે, પણ આપણે સીધા સૂઈને ઓશીકું ન લઈએ તો આપણી ડોક એટલી બધી નમશે નહીં. પણ પડખું ફરવાથી જો ઓશીકું નહીં લઈએ તો વચ્ચેની જગ્યા ઘણી વધવાથી કાન ખભા તરફ માથું નમેલું રહેશે. એટલે આ પ્રેક્ટિકલ જોવાનું છે. હવે ઓશીકું લઈ લેજો રીતિબેન, માથું નીચે રાખી દે બા. હા જો, બસ સરસ. હવે ઓશીકું લઈ લેવાથી આપણે ઘણીવાર એવું માન્યતા હોય છે કે ઓશીકું ન રાખવાથી કે આપણી ડોક ઘણી સારી રહેશે, પણ જે સાઈડમાં ઓશિકાની બહુ જ જરૂરિયાત છે અને સારા એવા જાડાઈની ઓશિકાની જરૂરિયાત છે. હવે આપણે જોઈ રહ્યા છે કે બાએ ઓશિકું હટાવી લીધું છે, એટલે કાનનો ભાગ, માથાનો ભાગ બેડ સુધી આવી ગયો છે અને ટીપ ઓફ શોલ્ડર છે, ખભાનો ભાગ એકદમ અડેલો છે. એટલે આ સ્થિતિમાં ડોક એકદમ નમી જશે, ખભા ઉપર એટલું પ્રેશર આવશે અને આ સાઈડના ઉપરના સ્નાયુ છે એકદમ સ્ટ્રેચ પોઝિશનમાં, ટેન્શન પોઝિશનમાં રહેશે અને નીચેના જે ડોકના સ્નાયુ છે સંકોચાયેલી પોઝિશનમાં રહેશે. એટલે લાંબા ગાળે અમુક કલાકો સુધી આમ સુવાથી જે નીચેના જે ડોકના જે ટ્રેપેઝાઇટિસ છે, શોલ્ડર મસલ્સ છે, એ સંકોચાયેલી સ્થિતિમાં રહેશે, એમાં ટાઈટ થવાના ઘણી શક્યતા છે. આની જગ્યાએ હવે આપણે જોઈશું પ્રેક્ટિકલી જ. હવે ઓશીકું રાખો પાછું સફેદ. રીતિબેન, માથું ઊંચું કરો બા. તો અત્યારે આપણે ઓશીકું મૂકવાથી પાછી આપણી ડોક એકદમ સ્ટ્રેટ રહેશે, જે નીચેના જે ડોકના સ્નાયુ છે ખભાને રિલેક્સેશન મળશે. એટલે જો યોગ્ય જાડાઈનું આપણા કાનથી ખભા વચ્ચેની જે જગ્યા છે બુરાઈ જાય એ જાડાઈનું પડખું ફરીને ઓશીકું લઈએ તો આપણને લાંબા ગાળા સુધી, વર્ષો સુધી આપણને ફાયદો રહેશે અને આપણને દુખાવાના ચાન્સ ઓછા રહેશે અને જકડાઈ જવાના ચાન્સ ઓછા રહેશે. આ વિડીયો સાંભળવા જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ. જય ભારત, જય હિન્દ. બા, તમને સમય ફાળવવા માટે thank you બા.
જય જિનેન્દ્ર.
જય જિનેન્દ્ર.